Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ઓરસંગ નદી અને નર્મદા બંધમાંથી છોડાયેલા પાણી નર્મદા નદીમાં ભળતા ચાંદોદ ખાતે નર્મદા નદી બે કાંઠે વહેતી થઈ. છેલ્લા 2 દિવસથી ઓરસંગ નદીના પાણી પણ નર્મદા નદીમાં વહી રહ્યા છે, તો આજ રોજ નર્મદા બંધમાંથી પણ 2,20,000 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું. સિઝનમાં બીજી વખત તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદી બે કાંઠે વહેતી થઈ. નર્મદા નદીની સપાટીમાં ધીમી ગતિએ વધારો નોંધાઈ રહ્યો છે. ચાંદોદના પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના 108 પગથિયા પૈકી 72 પગથિયા પાણીમાં ગરકાવ, 36 પગથિયા પાણીની બહાર હોય નર્મદા નદી ભયજનક સપાટીથી દૂર. સરદાર સરોવર નર્મદા બંધમાંથી છોડવામાં આવેલ પાણીના પરિણામે ડભોઈ તાલુકાના ચાંદોદ, કરનારી, નંદેરિયા, ભીમપુરા જેવા ગામોને એલર્ટ કરાયા. ડિઝાસ્ટર દ્વારા ડભોઈ નર્મદા નદી કાંઠાના ત્રણ ગામોને એલર્ટ કરાયા. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત નર્મદા નદી કિનારે રખાયો.